અમરેલીના ધારી તાલુકાના સેન્ટીંગ કોન્ટ્રાક્ટર પર બાકી રકમની ઉઘરાણી બાબતે થયો જીવલેણ હુમલો. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના કુબડા ગામના વતની પ્રવીણભાઈ સવજીભાઈ મહિડા ને ધારી તાલુકાના ફાચરિયા ગામના નરેશ જયસુખ ડોબરિયાનું મકાન સેન્ટિંગ કામ કરેલ, જેને બે માસ થયેલ, જેના બાકી નીકળતા એક લાખ એકવીસ હજારની ઉઘરાણી કરવા માટે ચૌદ સાત બે હજાર પચીસના બપોર બાદ ફાચરિયા ગામે જતા આ કામના આરોપી નરેશ જયસુખ ડોબરિયાએ ફરિયાદી પ્રવીણભાઈને બાકી રકમ નથી આપવાની તેમ કહી જેમ ફાવે તેમ ગાળો આપી મારી નાખવાની ધમકી આપી જ્ઞાતિ અંગે અપમાનિત કરી સેન્ટિંગના ટેકાનો જીવલેણ ઘા મારી હાથમાં ફ્રેક્ચર કરી નાખતા ફરિયાદી પ્રવીણભાઈ જીવ બચાવવા ત્યાંથી ભાગી જતા પ્રથમ ધારી સરકારી દવાખાને દાખલ થયેલ અને વધુ સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. આ અંગેની ફરિયાદ સિવિલ હોસ્પિટલ અમરેલીના એએસઆઈ સલીમભાઈએ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Padiyabhai Khuman, Inquilab news, Amreli.
રીતે બધી વાત કરેલી. પછી મેં કીધું તો હું હમણાં કેસ કરવા જાઉં છું. મેં ગાડીમાંથી બેઠો, પછી માથા પર એને મને ટેકો મારવા ગયો. મેં આડો આમ હાથ કર્યો તો સીધો હાથ ઉપર ટેકો આવ્યો અને મારા હાથમાં ફ્રેક્ચર થઈ ગયું. પછી બીજી વાર મારવા દોડ્યો તો મારી ભેગો જે મજૂર હતો એમે બે ગાડી લઈને ત્યાંથી જાન બસાવીને ભાગી નીકળ્યા. એ કહે તું સામો મળે ગમે ત્યાંથી. આ મારું નામ પ્રવીણ સવજીભાઈ મહીડા, ગામ કુબડા.
ઓકે રોલ.
મારે ફાસરિયા ગામમાં કામ રાખેલું હતું અને આ બે મહિના પહેલાં કામ પૂરું થઈ ગયું. મારે એક લાખ ને એકવીસ હજાર રૂપિયા એ ભાઈ પાસે લેવાના હતા. એ ભાઈનું નામ છે નરેશ જયસુખભાઈ ડોબરિયા. મેં આજે ચાર વાગ્યા આસ આસપાસ પૈસા લેવા ગયો તો એણે એમ જ કીધું, મેં તને ના પાડી, પૈસા નથી આપવાના થતા, તારે એ કંઈ આ પૈસા તારે ભૂલી જવાના છે, મને કામમાં સંતોષ નથી, ગમે તે તારે થાય તે કરી લેજે, આ પૈસા બાબત તું ધક્કો ખાતો ને કમ ટાટિયા ભાંગી નાખે. એટલે મને જેમ બની ગાળ મળ્યો આપવા, જ્ઞાતિ વિરોધ શબ્દ કીધા, તમારે ઢેઢાથી થાય તે કરી લેજો અને થાય એવું હું તમારથી એ કે એવી રીતે બધી વાત કરેલી. પછી મેં કીધું તો હું હમણાં કેસ કરવા જાઉં છું. મેં ગાડીમાંથી બેઠો, પછી માથા પર એને મને ટેકો મારવા ગયો. મેં આડો આમ હાથ કર્યો તો સીધો હાથ ઉપર ટેકો આવ્યો અને મારા હાથમાં ફ્રેક્ચર થઈ ગયું. પછી બીજી વાર મારવા દોડ્યો તો મારી ભેગો જે મજૂર હતો એમે બે ગાડી લઈને ત્યાંથી જાન બસાવીને ભાગી નીકળ્યા. એ કહે તું સામો મળે ગમે ત્યાં તું. આ રીતે કે મને પછી તરત અમે ઘરેથી નીકળી ત્યાંથી ભાગી કુબડા પોસવા આવ્યા તો મને ચક્કર આવ્યા. પછી મારા ભાઈને બોલાવ્યો રસ્તા ઉપર અને પછી એકસો આઠને મારા ભાઈએ ફોન કર્યો અને અમને સારવાર માટે ધારી હોસ્પિટલ લઈ આવ્યા.
તમારે આ કેટલા સમયથી પૈસા બાકી છે તમારે એની પાસે?
બે મહિનાથી પૂરું કામ પૂરું થઈ ગયું, બે મહિનાથી પૈસા બાકી
બે મહિનાથી.
એટલે શેના કામના પૈસા?
હતા. સેન્ટિંગમાં એના બે માળનું કામ કરેલું સ્લેબમાં. મારા હિસાબ કરી એક લાખ ને એકવીસ હજાર રૂપિયા લેવાના હતા. એ કે મારે દેવાના હવે થતા નથી, મને મજા નથી આવી કામમાં, અને તારે જે થાય થાય તે કરી લેજે.
અને તારે જેને લઈ આવો એને લઈ આવો. અને અમે હાવ પૈસા મને હાવો મળે એટલે હું તારે ટાટિયા ભાંગી નાખી, જાનકી મારી નાખી.
તમે આ ધારી સિવિલમાં સર્વર લેવા ગયા હતા તમે, તો ત્યાંથી તમને અહીંયા અમરેલી ટ્રાન્સફર કર્યા છે?
હા હા, ધારે જ પહેલાં સારવાર આપી, નાખી તો કે અહીંયા વધારે પડતું છે, તમારે અમરેલી જવું પડશે.
છે. તો ધારી સિવિલમાં એવું જાણવા મળે છે કે ડૉક્ટરોની ભરતી બરોબર નથી, સ્ટાફ નથી, એવું કંઈ તમારા તમારે કંઈ એવું બનાવ બન્યો ત્યાં?
ડૉક્ટરો આવ્યા, એને જોયું એક.
ઓકે.